નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રીસમી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં જૂના કરંટ અફેર એક વર્ષ સુધીના પીડીએફ જોઈતી હોય તો તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનની મુલાકાત લઈ શકો છો. જૂની એક વર્ષ સુધીની પીડીએફ, ટેસ્ટ સિરીઝને બધું તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. ડાયરેક્ટલી સર્ચ કરશો, આ પ્રકારનો લોગો પ્લે સ્ટોરમાં દેખાશે અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક છે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકાશે. શરૂ કરીએ ત્રીસમી ઓક્ટોબરનો વિડીયો. બાકી રહેલા ઓક્ટોબરના વિડીયોમાંથી હવે માત્ર એક જ વિડીયો બાકી રહેશે. આ વિડીયો બાદ એક એકત્રીસમી ઓક્ટોબરનો વિડીયો બાકી છે, જે આ વિડીયો પછી લગભગ એક કલાકની અંદર તમારા માટે એપ્લિકેશનમાં તેમજ યુટ્યુબમાં બંને જગ્યાએ આવી જશે. ક્લિયર? તો આના પછી ઓક્ટોબર મહિનો છે ટોટલી કમ્પ્લીટ થઈ જશે. ડિસેમ્બર મહિનો રેગ્યુલર ચાલે છે. નવેમ્બરના હજી થોડાક વિડીયો બાકી છે, દસેક વિડીયો બાકી છે, તો એ શોર્ટ ટાઈમમાં આવી જશે. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સુલતાન જોહર કપ આ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? તો સુલતાન ઓફ જોહર કપનું ટાઇટલ છે હાલમાં ભારતે જીત્યું છે. ભારતે ફાઇનલમાં કોને હરાવ્યું છે? ફાઇનલમાં હરાવ્યું જાપાનને. આયોજન ક્યાં થયું એવું છે તો મલેશિયામાં આયોજન થયું હતું, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. તો હાલમાં જ સુલતાન જોહર કપ બે હજાર ચોવીસનું આયોજન છે મલેશિયા ખાતે કરવામાં આવ્યું હતું. બે હજાર અગિયારમાં સૌથી પહેલી વખત આ ટુર્નામેન્ટ શરૂ થઈ હતી, Sultan of Johor cup tournament. બે હજાર ચોવીસનું જે ટાઇટલ છે ભારતે જીત્યું છે, જાપાનને હરાવ્યું ફાઇનલમાં. કઈ રમતની ટુર્નામેન્ટ છે સુલતાન જોહર કપ? આ હોકીને લગતી ટુર્નામેન્ટ છે. ક્વેશ્ચન આમાંથી પૂછાઈ શકે એવા છે, બરાબર, તો યાદ રાખીશું. ચર્ચામાં રહેલ પ્રત્યક્ષ કર વિવાદ સે વિશ્વાસ યોજના છે એને સૌથી પહેલી વખત કયા વર્ષે શરૂ કરવામાં આવી હતી? હવે ઓપ્શન છે, બરાબર, અહીંયા કન્ટ્રીના નામ આપેલા છે, આપણે થોડાક સુધારી લઈએ. બે હજાર અઢાર આપી દઉં ઓપ્શન એમાં, બરાબર, બે હજાર ને પંદર આપી દઉં, ઓકે, બે હજાર વીસ આપી દઉં અને હજી એક ઓપ્શન એડ કરી દઈએ બે હજાર ને ચૌદ. ક્લિયર? તો હવે આમાંથી કયા વર્ષે શરૂ થઈ છે? ચલો, કોઈને આઈડિયા છે? વિવાદ સે વિશ્વાસ યોજના છે કયા વર્ષે શરૂ થઈ છે? આ યોજના છે બે હજાર ને વીસમાં શરૂ થઈ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ પ્રત્યક્ષ કર વિવાદ સે વિશ્વાસ યોજના છે બે હજાર ને વીસમાં સૌથી પહેલી વખત શરૂ થઈ હતી, બરાબર. એક ઓક્ટોબરથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી પ્રત્યક્ષ કર વિવાદ સે વિશ્વાસ યોજના છે એને બે હજાર ચોવીસ માટેની જે વિન્ડો છે એ શરૂ કરવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બર સુધી આ વિવાદ સે વિશ્વાસ યોજના શરૂ કરવામાં આવી છે. એટલે કે કોઈને કોઈ ટેક્સની સામે કોઈ વિવાદ હોય તો એ આ એક પોર્ટલ ઉપર છે રજીસ્ટ્રેશન કરાવી શકે છે. આ પોર્ટલ છે એકત્રીસ ડિસેમ્બર સુધી શરૂ રાખ્યું છે અને આ યોજના છે એને સીબીડીટી લાગુ પડે છે, કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડ, બરાબર.
Central Board of Direct Taxes કહેવાય અંગ્રેજીમાં એને. એના અત્યારે ચેરમેન રવિ અગ્રવાલ છે, એ પણ આપણે યાદ રાખીશું. આ યોજના છે એ આયકર વિવાદોના સમાધાન માટે છે. કોઈની ઇન્કમ ટેક્સ સામે કોઈ વિવાદ હોય તો એના સમાધાન માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. ભારતમાં ઇન્કમ ટેક્સની શરૂઆત છે એ ચોવીસ જુલાઈ અઢારસો સાઠના રોજ જેમ્સ વિલિયમ્સ વિલ્સન દ્વારા શરૂ કરવામાં આવી હતી. ઇન્કમ ટેક્સ કોણે શરૂ કર્યો એવું પૂછાય ઘણીવાર પરીક્ષામાં જીકેના સંદર્ભમાં, જેમ્સ વિલ્સને શરૂ કર્યો ચોવીસ જુલાઈ અઢારસો ને સાઠમાં. અણુશક્તિ વિદ્યુત નિગમ લિમિટેડ, જેને શોર્ટમાં અશ્વિની નામથી ઓળખવામાં આવે છે, એમના દ્વારા કયા રાજ્યમાં માહી બાંસવારા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવશે? તો માહી બાંસવારા ન્યુક્લિયર પાવર પાવર પ્લાન્ટ છે રાજસ્થાનની અંદર સ્થાપાશે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ અણુશક્તિ વિદ્યુત નિગમ લિમિટેડ દ્વારા છે ભારતના વિવિધ રાજ્યમાં નવા નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ સ્થાપવામાં આવશે. એના માટે ટોટલ ત્રણ રાજ્યની અંદર છે તમારે યાદ રાખવાના છે. એક તો માહી બાંસવારા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ છે રાજસ્થાનમાં સ્થપાશે, એક છે ચુટકા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ એ મધ્યપ્રદેશમાં સ્થપાશે અને એક છે ગોરખપુર ન્યુક્લિયર પાવર પ્લાન્ટ એ હરિયાણામાં સ્થપાશે. તો ત્રણ પાવર પ્લાન્ટને યાદ રાખવાના છે. એમાં માહી બાંસવારા પાવર પ્લાન્ટ છે, બરાબર, એ ખાસ અગત્યનો છે. સાતસો મેગાવોટના ચાર યુનિટ સ્થપાશે અને આની ટોટલ કેપેસિટી છે અઠ્યાવીસો મેગાવોટની હશે, બરાબર, રાજસ્થાનવાળા પાવર પ્લાન્ટ. બાકી ભારતનો લક્ષ્યાંક શું છે? બે હજાર ત્રીસ સુધીમાં રિન્યુએબલ એનર્જી આપણે કેટલી ઉત્પાદન કરવાની છે? આપણે પાંચસો ગીગાવોટની રિન્યુએબલ એનર્જી ઉત્પાદન કરવાની છે બે હજાર ત્રીસ સુધીમાં. અને બે હજાર એકત્રીસ બત્રીસ સુધીમાં ન્યુક્લિયર એનર્જીનું ઉત્પાદન છે એ આપણે બાવીસ હજાર આઠસો મેગાવોટ સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. અત્યારે કેટલો છે? આઠ હજાર એકસો ને એંસી છે, બરાબર. એને બાવીસ હજાર આઠસો સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. એપ્રોક્સિમેટલી કહેવા જઈએ તો ત્રેવીસો મેગાવોટ સુધીનો લક્ષ્યાંક છે. આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેટ દિવસની ઉજવણી ક્યારે થઈ? હાલમાં જ આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેટ દિવસ છે ઓગણત્રીસમી ઓક્ટોબરે ઉજવાયેલો છે. તો ઓગણત્રીસ ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેટ દિવસ ઉજવાયેલો છે. ઓગણત્રીસ ઓક્ટોબરે શું એવું ખાસ થયું? તો કે ઓગણત્રીસ ઓક્ટોબર ઓગણીસો ને ઓગણસિત્તેરમાં બે કમ્પ્યુટર વચ્ચે સૌથી પહેલી વખત ઇન્ટર ઇન્ટરનેટના માધ્યમથી છે સંદેશો મોકલવામાં આવ્યો હતો, બરાબર. અમેરિકાના કેલિફોર્નિયા ખાતે સૌથી પહેલી વખત છે ઇન્ટરનેટથી સંદેશો મોકલવામાં આવેલો હતો. બે કમ્પ્યુટર વચ્ચે સંદેશાની આપલે થઈ હતી. એની યાદમાં બે હજાર પાંચથી આપણે આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેટ દિવસ દર વર્ષે ઓગણત્રીસમી ઓક્ટોબરે ઉજવીએ છીએ. ક્લિયર? તો આટલું યાદ રાખવાનું હતું આમાંથી. ભારતીય રાજ્યોના સાપેક્ષ આર્થિક પ્રદર્શન રિપોર્ટને કોના દ્વારા જાહેર કરવામાં આવે છે અથવા તો નીચેનામાંથી કોના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવે છે? ભારતીય રાજ્યોના સાપેક્ષ આર્થિક પ્રદર્શન રિપોર્ટને તો પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદે આ રિપોર્ટ જાહેર કર્યો છે. તો ભારતીય રાજ્યોના સાપેક્ષ આર્થિક પ્રદર્શન રિપોર્ટને પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદે જાહેર કર્યો છે. પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના ચેરમેન કોણ છે અત્યારે? વિવેક દેવરાય છે, એમને યાદ રાખીશું. આ રિપોર્ટની અંદર શું સમાવેશ કર્યો છે? ઓગણીસો સાઠ એકસઠથી લઈને બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીની જે માહિતી છે એ આ રિપોર્ટમાં સમાવેશ કરેલી છે. આશરે તમને કહેવા જઈએ તો ત્રેસઠ વર્ષનો ડેટા આ રિપોર્ટની અંદર સંગ્રહ કર્યો છે, જેમાં જીડીપી સાથે સંકળાયેલો ડેટા છે, બરાબર, એ મહત્વપૂર્ણ છે. તો રિપોર્ટ અનુસાર છે ભારતનો જે ત્રીસ ટકા જીડીપી છે, બરાબર, ભારતનો ટોટલ જીડીપીમાંથી ત્રીસ ટકા જીડીપી છે માત્ર દક્ષિણ રાજ્યમાંથી જ આવે છે, જેમ કે કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કેરળ અને તમિલનાડુ, આવા બધા રાજ્યોમાંથી ટોટલ જીડીપીના ત્રીસ ટકા જેટલો જીડીપી આવે છે. ઓકે, બાકી આ રિપોર્ટ છે જાહેર કોણે કર્યો છે? સંજીવ સાન્યાલ અને આકાંક્ષા અરોડાએ જાહેર કર્યો છે. રિપોર્ટ પ્રમાણે ભારતના પાંચ ધનિક રાજ્યની અંદર છે પ્રથમ ક્રમ દિલ્હી છે, બીજો ક્રમ તેલંગાણા છે, ત્રીજો ક્રમ કર્ણાટકનો છે, બરાબર. તો આ રિપોર્ટ પ્રમાણે ધનિક રાજ્યમાં દિલ્હી, બીજો ક્રમ તેલંગાણા, ત્રીજો ક્રમ છે એ કર્ણાટકનો છે. ત્યારબાદ વાત કરું તો જીડીપીમાં સૌથી વધારે યોગદાન ધરાવતા રાજ્યમાં પ્રથમ ક્રમ મહારાષ્ટ્રનો છે, બીજો ઉત્તર પ્રદેશ, ત્રીજો તમિલનાડુનો છે. નાના રાજ્યમાં ધનિક રાજ્ય કયું છે? સિક્કિમ છે. તો બસ આ ચાર પાંચ મુદ્દા આ રિપોર્ટ સાથે સંકળાયેલા છે, એમાંથી ક્વેશ્ચન આવી જશે. ભારતીય સેના દ્વારા કયા રાજ્યમાં સ્વાવલંબન શક્તિનું આયોજન કરવામાં આવ્યું હતું? હવે અહીંયા પણ એક મિસ્ટેક છે, બરાબર. આયોજન થયું છે, બરાબર, એ ઝાંસીમાં થયું છે, બરાબર, અને ઝાંસી ક્યાં છે? ઉત્તર પ્રદેશમાં છે, બરાબર. તો યુપી ઓપ્શન છે, બરાબર, આપણો જવાબ છે, પણ અહીંયા ક્યાંય આપેલો જ નથી. તો આ ક્વેશ્ચન છે એ આપણે કરેક્ટ કરી લેશું. ઉત્તરાખંડની જગ્યાએ આપણે અહીંયા ઉત્તર પ્રદેશ કરી નાખશું. ક્લિયર? તો ભારતીય સેના દ્વારા છે સ્વાવલંબન શક્તિ એક્સરસાઇઝ છે, બરાબર, એનું આયોજન છે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કરવામાં આવેલું છે. આ સ્વાવલંબન શક્તિ એક્સરસાઇઝનું આયોજન છે એ ઉત્તર પ્રદેશના ઝાંસીમાં કરવામાં આવેલું છે. મધ્યપ્રદેશ નહીં આવે, અહીંયા ઉત્તર પ્રદેશ આવશે. ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે આ એક્સરસાઇઝનું આયોજન થયેલું છે, બરાબર. અને ભારતીય સેનાની કઈ કોર્પ આની સાથે જોડાયેલી છે આ એક્સરસાઇઝ સાથે? તો સ્વાવલંબન શક્તિ એક્સરસાઇઝ છે, બરાબર, એ ભારતીય સેનાની સુદર્શન કોર્પ દ્વારા આનું આયોજન કરવામાં આવેલું હતું. તો ભારતીય સેનાની કઈ કોર્પે આયોજન કર્યું છે? સુદર્શન ચક્ર કોર્પ છે, એણે આ સ્વાવલંબન શક્તિ એક્સરસાઇઝનું આયોજન કર્યું છે. ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે આયોજન કર્યું છે. ટોટલ અઢારસો જેટલા જવાનોએ ભાગ લીધો છે. અને ભારતીય સેનાના વડા યાદ રાખીશું, કોણ છે અત્યારે? ઉપેન્દ્ર દ્વિવેદી છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ અગત્યના છે. ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સ એના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? અભ્યુદય જિંદાલ નવા અધ્યક્ષ બન્યા છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સના નવા અધ્યક્ષ અભ્યુદય જિંદાલ બન્યા છે. ઇન્ડિયન ચેમ્બર ઓફ કોમર્સની સ્થાપના ઓગણીસો ને પચીસમાં થઈ હતી. આનું હેડક્વાર્ટર પશ્ચિમ બંગાળના કોલકાતામાં આવેલું છે. આવી જ રીતે ઇન્ટરનેશનલ ચેમ્બર ઓફ કોમર્સ છે, એની સ્થાપના ઓગણીસો ઓગણીસમાં થઈ હતી અને એનું હેડક્વાર્ટર છે એ ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. એને પણ સાથે સાથે આપણે યાદ રાખી લઈશું.
International Day of Care and આસિસ્ટન્ટની ઉજવણી ક્યારે થઈ? આ આ પણ ઓગણત્રીસ ઓક્ટોબરે ઉજવાય છે. ગઈકાલેની ઉજવણી થઈ ચૂકી. હાલમાં જ International Day of Care and આસિસ્ટન્ટની ઉજવણી ઓગણત્રીસ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ કરવામાં આવી હતી. બે હજાર ત્રેવીસમાં ગયા વર્ષે જ આ સૌથી પહેલી વખત શરૂ થયો. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસની ઉજવણી કરે છે. થીમ આની છે Transforming Care System to Achieve the Sustainable Development Goal in the context of Beijing plus thirty. Okay, બાકી ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, યુએનએચસીઆર અને યુએન વુમન, આ બધા આને પ્રમોટ કરે છે. ક્લિયર? થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ આર્ટ વર્ક મેરીગોલ્ડ્સ માટે વિક્ટોરિયા અને આલ્બર્ટ્સ મ્યુઝિયમના ઇલસ્ટ્રેશન એવોર્ડમાં ઇમર્જિંગ ઇલસ્ટ્રેટર કેટેગરી કોણે જીતી? આદિત્ય આનંદે જીતી છે, બરાબર? આન્સર આવશે આદિત્ય આનંદ. હાલમાં જ ભારતીય ઘઉં અને જવના સંશોધન એમણે ઘઉંની નવી જાતોનું વિતરણ શરૂ કર્યું છે. તો ટોટલ કેટલી નવી જાતોનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે? તો ટોટલ તેર જેટલી નવી જાતો છે ઘઉંની અને જવની શરૂ કરવામાં આવી છે. હાલમાં જ જાહેર થયેલ માહિતી પ્રમાણે કઈ સંસ્થા બે હજાર પચીસની શરૂઆતમાં દુબઈમાં વૈશ્વિક સંશોધન કેન્દ્ર શરૂ કરવા માટે તૈયાર છે? તો આઈઆઈટી મદ્રાસ છે એ દુબઈમાં યુએઈ ખાતે છે પોતાનું નવું વૈશ્વિક સંશોધન કેન્દ્ર શરૂ કરશે બે હજાર પચીસ સુધીમાં. હાલમાં જ કયા દેશે ચૌદ દિવસ અને સાઠ દિવસના વિઝા વિકલ્પોને મંજૂરી આપી ભારતીય નાગરિકો માટે નવી વિઝા ઓન એરાઇવલ નીતિ છે એને મંજૂર કરી છે? તો યુએઈએ ભારતીય નાગરિકો માટે નવી વિઝા ઓન એરાઇવલ નીતિ મંજૂર કરી છે. કોણે ફાઇનલમાં મેક્સિમ વાચિયર લાગ લાગ્રેવને હરાવી અને ડબલ્યુ આર ચેસ માસ્ટરનું ટાઇટલ જીત્યું છે? તો અર્જુન એરિગસીએ ડબલ્યુ આર ચેસ માસ્ટર બે હજાર ચોવીસનું ટાઇટલ જીત્યું છે. ચેસની રમતની ટુર્નામેન્ટ છે. હાલમાં જ વધતા તણાવ અને ચાલી રહેલા સંઘર્ષના જવાબ માટે કયા દેશે ભારત તરફથી માનવતાવાદી સહાયનો જથ્થો મેળવ્યો છે? તો લેબનોને ભારત તરફથી સહાયતા આપવામાં આવી છે. કયો દેશ છે એ કામદારોની હિલચાલને સરળ બનાવવાના અને કૌશલ્યને ઓળખવા માટે ભારત સાથે લેબલ લેબર મોબિલિટી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો ભારત અને જર્મની સાથે આ લેબર મોબિલિટી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. નવ હજાર ટેસ્ટ રન બનાવનાર ચોથો ભારતીય ક્રિકેટર કોણ બન્યું છે? વિરાટ કોહલી ચોથા ભારતીય ક્રિકેટર બન્યા છે. હાલમાં જ આઈએમએફના અહેવાલ મુજબ કયા વર્ષ સુધીમાં વૈશ્વિક જાહેર દેવું એ જીડીપીના સો ટકા સુધી પહોંચી જશે? તો બે હજાર ને ત્રીસ સુધીમાં આઈએમએફ એવું કહે છે કે વૈશ્વિક જાહેર દેવું જીડીપીના સો ટકાએ પહોંચી જશે. વર્લ્ડ એનર્જી આઉટલુક રિપોર્ટ અનુસાર ભારત કયા વર્ષ સુધીમાં નેટ ઝીરો એમિશનનું લક્ષ્યાંક હાંસલ કરશે? તો વર્લ્ડ એનર્જી આઉટલુક રિપોર્ટ અનુસાર બે હજાર સિત્તેર સુધીમાં ભારત નેટ ઝીરો એમિશનનું લક્ષ્યાંક હાંસલ કરશે અને ભારતનો પણ એ જ લક્ષ્યાંક છે.
એજીએમ એકસો ચૌદ આર હેલફાયર મિસાઇલ આ કયા દેશે વિકસિત કરી છે? આ અમેરિકાએ વિકસિત કરી છે. હાલમાં જ આચાર્ય ચાણક્ય કૌશલ વિકાસ કેન્દ્ર યોજના કયા સ્થળે શરૂ કરવામાં આવી હતી? અમરાવતી ખાતે શરૂ થઈ હતી, પીએમ મિત્ર પાર્કમાં. મહારાષ્ટ્રમાં પ્રતિષ્ઠિત કોલેજોમાં આચાર્ય ચાણક્ય કૌશલ વિકાસ કેન્દ્ર ખોલવામાં આવશે. ક્લિયર? તો આ સાથે ત્રીસમી ઓક્ટોબરના વિડીયોને વિરામ આપીએ. મળીશું એકત્રીસમી ઓક્ટોબરના વિડીયોમાં. ખાલી એક જ વીડિયો બાકી છે હવે એકત્રીસ ઓક્ટોબરનો. આ સાથે ઓક્ટોબર વીડિયો કમ્પ્લીટલી પૂરો થઈ જશે, બાકી રહેશે માત્ર નવેમ્બરના દસેક વીડિયો. ક્લિયર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશો.